નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ શહેરના અયોધ્યા નગરમાં સાધુ વેશ ધારણ કરીને આવેલા ચારથી પાંચ લોકોને સ્થાનિક લોકોએ ચોર સમજી ઘેરી લઈને ટપલી દાવ કર્યો હતો. જોકે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને તમામને પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યા હોવાના મેસેજો વાયરલ થયા હોય અનેક ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રિમાં ચોકીદારી કરી રહ્યા છે, ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યા નગરમાં આવેલા સંતોષી માતાના મંદિર નજીક ચારથી પાંચ સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું, પરંતુ તે લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્રિત થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે ટપલી દાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હાલમાં જિલ્લામાં ચાલી રહેલા માહોલના કારણે જોઈ જાગૃત નાગરિકે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી દેતા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી તમામ અજાણ્યા સાધુના વેશમાં આવેલા વ્યક્તિઓને એ ડિવિઝન પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈ તપાસ હાથ ધરી છે. જોકે આ મામલે ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગદરિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં તેમના અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી છે. જોકે તેમની પાસેથી કોઈપણ હથિયાર કે ઘાતક વસ્તુઓ મળી આવી નથી, જેથી સોશિયલ મીડિયામાં ફરતા વાયરલ મેસેજ અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરી છે કે કોઈપણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા જણાવ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.